Hello check hello hello. હમ બોલીએ શ્રી સદગુરુદેવ કી જય. શોભનાબેનની શ્રદ્ધાંજલિ નિમિત્તે તમે ને મેં બધા ઉપસ્થિત થયા હોય ત્યારે અમારા વડીલ શ્રી દલપતભાઈ ભજનો દ્વારા યાદી કરાઈ, કારણ કે આ જીવાત્મા
શાંતિ રાખજો થોડી.
બહેનોને વારંવાર નમ્ર વિનંતી કે થોડું શાંતિ રાખજો, જેથી કરીને ભજનની મજા આવે, લાઈન તૂટે નહીં અમારી. એ માટે દરેકને નમ્ર વાર વિનંતી. આ જગતની અંદર જન્મ લઈને આવ્યો હોય ત્યારે જબ તું આયા ਇਸ જગ મેં જગ હસે તો રોઈ, ऐसी કરની કર ચલો તુમ હસો ને જગ રોઈ. આ જગતની અંદર એવું કાર્ય કરી જવાનું, ફરીવાર આપણને કોઈક યાદ કરે.
હવે ચા મૂકી દેજો, એક મિનિટ ચા મૂકી દો હવે.
હવે દરેકે શાંતિસર બેસી જાઓ. હા, દલપતભાઈ સરસ મજાની રજૂઆત કરી કે ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાનું. ત્યારે કવિની રચના છે કેવી? એકલા જ આવ્યા મનવા, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિનાના સંગી વિનાના તમે એકલા જવાના. આ મહાપુરુષની રચના આ શબ્દો દ્વારા આ મનુષ્યને ઠપકો આપે છે કે એકલા આવ્યા ને એકલે જવાનો. આ સંસારનો નાતો ભાઈ બહેન, કાકા ભત્રીજા, મામા, માતા પિતા દરેકને લાગુ પડ્યો છે, પણ કોઈ કોઈની સાથે જતું નથી. આ તો એક આ માયાનો સંબંધ ત્યાર સુધી. પછી આ જોડી ક્યારેક ને ક્યારેક આપણી તૂટવાની તૂટવાની ને તૂટવાની. અંદર બહેનોને નમ્ર વિનંતી કે થોડી શાંતિ રાખજો, કારણ કે આ મહામૂલો અવસર આપણને કોક દિવસ મળતો, વાતો કરવાનો તો આપણે ઘણા બધા દિવસો પડ્યા છે. ત્યારે કવિની રચના એમ કે ભાઈ બહેન માટે કેવી, એ તૂટ ગઈ જોડી મારી, એ તૂટી હવે એ જોડી રે મારી, આવી બિખર ગઈ જોડી. હે મારી બેન રે વિનાની મારી હવે તૂટી ગઈ જોડી. આ મહાપુરુષની રચના. એ તૂટી ગઈ એ જોડી મારી, આજ બિખર ગઈ જોડી રે. હે મારા બેન રે વિનાની મારી આજ તૂટી ગઈ જોડી રે, તૂટી ગઈ જોડી. ખરેખર હવે એક લક્ષ્મીનો અવતાર કહેવાય. બેન આપણી જોડેથી હાલા ગયા છે. દરેકને આપણને દુઃખ લાગતું હોય, પણ આ તો ભગવાનના આ પર આપણે છોડી દઈએ છીએ. ત્યારે એક મને કવિની રચના યાદ આવે. શાયદ મારા જાણ મુજબ બેનના લગ્ન નતા થયા. હા, છતાં પણ આ દીકરી છે આપણી, જ્યારે આપણે દીકરીને પરણાવતા હોય ત્યારે અંત સમયે જ્યારે એની વિદાય હોય, પરણાવીને દીકરીની વિદાય કરતા હોય ને, ત્યારે માતા ને પિતાનું હૃદય રોતું હોય. આ કેવું રોતું હોય? આ કવિની રચના છે. કેવું દીકરી માટે? ઓરે ઓ પારેવડા, તું કાલે ઉડી જાજે રે. ઓરે ઓ પારેવડા, તું કાલે ઉડી જાજે, મારે હાટું થઈ રહી જાને આજની રાત. જ્યારે શોભનાબેનનો અંત સમય ઘડી હશે, આ પારેવડું આપણને ખબર નથી કે ક્યારે એમનો અંશ આ ખોળિયાના અંદરથી જવાનો છે, કોઈને ખ્યાલ નહીં હોય. એટલે ઓરે ઓ પારેવડા, તો કાલે ઉડી જાજે રે, મારે હાટું થઈ રહી જાને આજની રાત. હો મારી દીકરી રે, હો મારી લાડકી રે, ખમ્મા ગણી મારી લાડકી, એ ખમ્મા ગણી, ખમ્મા ગણી, ખમ્મા ગણી મારી લાડકી, ઓરે ઓ પારેવડા. કારણ કે આ પારેવડા જેવું લક્ષ્મીનો અવતાર આપણે જોડે રહ્યો નથી. ત્યારે આ જીવ આ દેહને છોડીને અંત સમયે જતો હોય ત્યારે આ દેહ આ જીવને રોકવા માટે કેવા કેવા વિલાપ કરે, કેવી કેવી વેદના એને થતી હોય. આ દેહને કે વર્ષોનો નાતો લાગુ પડેલો હોય આ જીવ અને આ દેહ વચ્ચે, ત્યારે મોમેડિયન સમાજની અંદર મહાન ધુરંધર મહાપુરુષ થઈ ગયા કાજી મોહમ્મદ શાહ સાહેબની આ વાણી છે કે અંત સમયે આ જીવને રોકવા માટે આ દેહ કેવા પ્રયાસો કરે. આ વાણીના અંદર ખરેખર આના શબ્દો એ જીવનના અંદર ઉતારવા જેવા છે. કાજી મોહમ્મદ શાહ સાહેબ કેવું બોલ્યા આ જીવને રોકવા માટે? એ છોડી મત જા મને એકલી, એ મેલી મત જા મને એકલી વણજારા, એ મારા જીઓ વણજારા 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 વણજારા. આ વણજારા એટલે કે કાજી મોહમ્મદ સાહેબ સાહેબ આ જીવને એક વણઝારા તરીકે ઉપમા આપી છે. આ જીવ એ છોડી મત જા મને એકલી હવે, એ મેલી મત જા મને એકલી મારા વણજારા, ઓ વણજારા વાલા, છોડી મત જાજે, મૂકી મત જાજે તારા પરદેશમાં હે વણજારા, મારા જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા વાલા, જીઓ વણજારા. છોડી મત જા, મેલી મત જા મને એકલી વણજારા વાલા, એકલી વણજારા મેલી મત જાજે, છોડી મત જાજે, મેલી મત જાજે પરદેશમાં વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા વાલા, જીઓ.
ડુંગર માથે હોલી, ડુંગર માથે દેરડી વણજારા મારા, દેરડી વણજારા હો પર ચડીને જોઉં તારી વાટ રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. દૂધે ભરેલી ઓલી, દૂધે ભરેલી તળાવડી વણજારા મારા, તળાવડી વણજારા હોય હોય મોતીડે બાંધેલી પાળ રે વણજારા. એ વણજારા, આવી દૂધથી ભરેલી તળાવડી, આવી દૂધે ભરેલી એ તળાવડી મારા વાલમ વણજારા રે, ઓ વણજારા.
હોય મોતીડે મઢેલી પાડ રે વણજારા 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 વણજારા. કાયા છે કાચની, કાયા કાચની પૂતળી વણજારા, પૂતળી વણજારા હોય હોય ફૂટતા લાગે નહીં વાર રે વણજારા. કાયા કાચનો કુંભો એ વાલા એ તો ઠબકે ભાગી જાય. કાયા કાચનો કુંભો એ વાલા મારા એ તો ઠબકે ભાગી જાય. એ મઢીલો મારા સદગુરુ ના નામથી, એ મઢીલો મારા સદગુરુ ના નામથી, એના કદી એના કટકા થાય. માટે આવી કાયા, કાયા છે કાચની પૂતળી મારા વણજારા રે. હો વણજારા હોય ફૂટતા લાગે નહીં વાર રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા.
હંસ ગાડીને તારી પ્રીતો કરી વણઝારા મારા, પ્રીત કરી વણઝારા. ઓહો મારા કર્મે, હો મારા કર્મે નીકળ્યા કાગ રે વણઝારા. જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા. કાજી મમદ શાહી વિનંતી વણઝારા મારા, ઓ વિનંતી વણઝારા. ઓ જીવના રહીના તેરી નાત રે વણઝારા. જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, એ વણઝારા, જીઓ વણઝારા, એ વણઝારા, હો વણઝારા. હવે બેનશ્રીની આપણે એક શ્રદ્ધાંજલિ લઈ લઈએ.